નમસ્કાર મિત્રો, MS E Knowledge Hub online learning ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અમે આપીએ છીએ સંપૂર્ણ, સચોટ અને વિશ્લેષણીય માહિતી. મિત્રો, આજે જે છે મહત્ત્વના સમાચાર છે. આષાઢી બીજના દિવસે તમારા સુધી આ સમાચાર પહોંચી જ ગયા હશે, પણ આપણે એક માહિતી આપવા માટે તમને આ વિડીયો બનાવીએ છીએ. મિત્રો, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે તમને એક મહત્ત્વની જાહેરાત કરવાની છે, મહત્ત્વની માહિતી આપવાની છે. જે મહત્ત્વની જાહેરાત થઈ છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો કે સૌપ્રથમ તો આપણે જોઈએ તો કે આપણી જે વેબસાઇટ છે એના નોટિફિકેશનમાં બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે તારીખ 27/6/2025ના રોજ, એટલે કે આજ રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરેલ છે. મિત્રો, સંબંધિત ઉમેદવારોએ તારીખ 27/6/2025થી 3/7/2025 સુધી શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ કરી લેવું. મિત્રો, હવે શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ આપણે જે છે એ નીચે આપણે આપેલું છે higher secondary login, higher secondary grant in aid, અને જેમને ગવર્મેન્ટ લાગુ પડતી હોય એમ કરી લેવું. મિત્રો, તો જે મિત્રોને પણ શાળા ફાળવણી થઈ છે એ દરેકે દરેક મિત્રોને સૌથી પહેલાં તો અભિનંદન આપણે પાઠવીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ આપણી ચેનલ તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે મિત્રો હજી શાળા ફાળવણી જોઈ નથી મિત્રો, એવો શાળા ફાળવણી જે છે એ જોઈ લે પોતાની. એ કઈ રીતે જોવાની છે એની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, તમે ક્લિક કરશો અને જેવી રીતે આપણે ફોર્મ ભર્યું છે, જેવી રીતે આપણે કોલ લેટર ડાઉનલોડ કરીએ એવી જ રીતે તમારે જોવાનું છે. લોગિન કરી અને તમને જે શાળા અગાઉ મળી હતી એ જ છે કે એમાં કંઈ સુધારો વધારો થયો છે એ તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અહીંયા કેટલીક અગત્યની અનાઉન્સમેન્ટની અંદર આપણે જોઈએ તો બિન સરકારી અનુદાનિત શિક્ષણ સહાયક ભરતી 2024માં સોગંદનામું જે રજૂ કરવાનું છે અને ચાલ ચલગતનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે એનો નમૂનો આપ્યો છે. મિત્રો, અહીંયા ક્લિક કરશો એટલે તમને એનો નમૂનો ડાઉનલોડ થઈ જશે. મિત્રો, હવે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર જે જામીન ખત રજૂ કરવાનું હોય છે, તમે શાળાએ હાજર થાવ ત્યારે, એનો નમૂનો પણ આપવામાં આવ્યો છે. સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફાળવણી પત્ર ડાઉનલોડ કરવા અંગેની જે સૂચનાઓ છે મિત્રો, એ સૂચનાઓ પણ તમે અહીંયા ક્લિક કરી અને જે સૂચનાઓ જે છે એ જે આપવામાં આવી છે એનો અભ્યાસ કરી શકો છો મિત્રો.
એ તમે ડાઉનલોડ કરીને એનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે જોઈએ તો કે આજે સરકારી અને બિન સરકારી કામચલાઉ મેરિટ છે, તો અગાઉની માહિતી છે મિત્રો, સંમતિ અંગેની સૂચના હતી. અને જે મિત્રોને લાગ્યું છે, જે મિત્રોને શાળા ફાળવણી થઈ ગઈ છે, એ દરેકે દરેક મિત્રોને ફરી વખત શુભેચ્છા પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ મિત્રો. અને તમારે હવે 3 તારીખ સુધીમાં પોતાનો જે છે એ શાળા ફાળવણી થયેલ પત્ર જે છે એનો ડાઉનલોડ કરી લેવાનું છે મિત્રો. અને તમને એ શાળા ફાળવણી પત્રકની અંદર બધી વિગત હશે, તમારે કઈ તારીખે, કયા વારે, કેટલા વાગે, કઈ જગ્યાએ હાજર થવાનું છે, તમારો જે છે શાળા ફાળવણી અને આપવા માટેનો જે ત્યાંથી જે તમને કોલ લેટર મળશે મિત્રો, એ કોલ લેટર લેવા માટે તમારે કઈ જગ્યાએ હાજર થવાનું છે એ નિયત સમય એ જોઈ લેવું અને તે તારીખે, તે વારે, તે દિવસે ત્યાં હાજર થઈ જવું મિત્રો. અને પોતાની શાળાની અંદર ત્યાર પછીના દિવસે એમાં જે પ્રમાણે સૂચના લખી હોય એ પ્રમાણે તે પછીના દિવસે ત્યાં હાજર થઈ જવું. અને મિત્રો, તમારે જામીન ખત બનાવવાનું રહેશે, સોગંદનામું બનાવવાનું રહેશે, એની દરેકે દરેક માહિતી આમાં આપેલી છે. અને ચાલ ચલગતનું પ્રમાણપત્ર કઢાવવાનું રહેશે, જે ક્લાસ 1 અથવા ક્લાસ 2 અધિકારી પાસેથી તમે મેળવી એના સહી સિક્કા એની ઉપર લઈ શકો છો. ચાલ ચલગતનું પ્રમાણપત્ર ઉપર ક્લાસ 1 અથવા ક્લાસ 2 અધિકારીના સહી સિક્કા લેવાના રહે છે મિત્રો. અને જામીન ખતનો નમૂનો પણ આપવામાં આવ્યો છે, એ તમે કોઈ પણ એડવોકેટ પાસે જશો એટલે નોટરી કરાવીને સ્ટેમ્પ કાઢીને તમને બનાવી આપશે મિત્રો. તો આ જે માહિતી છે એ ખૂબ અગત્યની છે મિત્રો. હવે આ અંતિમ આપી દીધો છે ભરતી પ્રક્રિયાએ, અને હવે જે તમને શાળા ફાળવણી થઈ છે ત્યાં તમે રાજી ખુશીથી તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરી અને તમે શાળાએ હાજર થઈ જશો મિત્રો. અને જેટલા પણ મિત્રો છે શાળા ફાળવણી એમને થઈ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે, એ દરેકે દરેક મિત્રોને આપણી ચેનલ વતી ફરી ફરી વખત અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. જીવનમાં આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને ચેનલ ઉપર બન્યા રહો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચાડો, શેર કરો. મળીએ મિત્રો નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય. અને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ્સ કરો.